અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના વાણીનાથ, કોઢિયા, ખલીકપુર, મૌલી, અણિયોર અને આસપાસના ગામોમાં આવેલા ભારે વાવાઝોડા અને વરસાદના કારણે તબાહી સર્જાઈ છે. આજ રોજ અસરગ્રસ્ત વિસ્તારોની સાંસદશ્રીએ રૂબરૂ મુલાકાત લઈ સ્થાનિકો પાસે ચર્ચા કરી તેમના દુઃખમાં સહભાગી થયા. વાવાઝોડાની નીચે એક નાની દીકરીને ગંભીર ઈજા થઈ, ઘણા મકાનો ધરાશાયી થયા છે, પશુઓના મોત થયા અને ઈજા પહોંચી છે. તબેલા અને શેડ્સ તૂટી પડ્યા અને વીજ થાંભલા અને વૃક્ષો ધરાશાયી થયા છે. આજ રોજ ગંભીર ઈજા થયેલ દીકરીની આપણા સંવેદનશીલ સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ રૂબરૂ મુલાકાત લઈ દીકરીના પરિવારજનો સાથે સંવાદ કરી તેમના દુઃખમાં સહભાગી થયા અને દીકરી જલ્દીથી સ્વસ્થ થઈ જાય, શાળાએ જાય તેવી શુભકામનાઓ પાઠવી છે. કોઠિયા ગામ ખાતે વાવાઝોડાથી નુકસાન થયેલ સ્થળનું સાંસદશ્રીએ રૂબરૂ નિરીક્ષણ કર્યું અને ત્વરિત નિરાકરણ માટે સંબંધિત અધિકારીઓને સૂચન કર્યું છે. ખલીકપુરા ગામ પાસે ઝાડ પડતા દુધાળુ પશુઓનું મૃત્યુ થયું હતું. આજે પશુપાલકના ઘરે સાંસદશ્રીએ મુલાકાત લીધી અને જરૂરી સહાય ઝડપથી મળી રહે તે માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. આ દુઃખની ઘડીમાં સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ હંમેશા તમારી સાથે છે. વાવાઝોડાની મોટી આફત સામે અડીખમ રહી સંખ્યા અને તંત્રની નાગરિકોની સુરક્ષા અને સલામતી પ્રત્યે કટિબદ્ધતા સૂચવે છે. જિલ્લા તંત્રને સહાય અંગે ત્વરિત કામગીરી કરવા માટે સાંસદશ્રીએ સૂચન કર્યું અને પીડિતોને ટૂંક સમયમાં વળતર મળી રહે તે અંગે કાર્યવાહી કરવા જણાવ્યું છે.